110% ફરક પડે તો બાબા જોડે આવવાનું, નકર બાબાને કહેવાનું બાય બાય.
હેલો ફ્રેન્ડ્સ, આપણે દીપા કરશન ફેન પેજ ચેનલમાં આપનું સ્વાગત છે.
मैं हूँ બાબા બુલડોઝર, કર દૂંગા તેરી જિંદગી અધર.
આજની એક વીડિયો છે જેમાં દીપાભાઈ છે બાબા બુલડોઝર બને છે અને જે બોલે બધો ચમત્કાર થઈ જાય છે અને
જય હો બાબા કી. અલ્યા જય હો બાબા કી.
હા બેટા, મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું.
સામે કરશનભાઈ આવીને એમના ગ્રાહક બનીને આવે છે અને એકબીજાને એટલી કોમેડીને મસ્તી ધમાલ કરે છે.
શું બાબા મોજમાં રે, ધંધા જ ચાલતા નહીં.
તમે વીડિયો જોજો, મસ્તી તમને જોરદાર
તે એવા થાના ધંધા કરો.
કપડાની દુકાન ખોલી હે, એક ગ્રાહક આવતું નહીં.
હસવાનું એવું છે અને તમને આ ચેનલ
એવું છે?
હા.
તે હું નામ રાખ્યું?
New collection.
લોચા ઈ માર્યા.
ચમ?
ઓલ્ડ રખાય, ઓલ્ડ is gold. ઓલ્ડમાં મજા હે એવી ન્યૂમાં મજા નહીં.
અલ્યા બાબા, ન્યૂ નું કરો કે કોક?
કશો હતો નહીં બેટા, કરી નાખશે હાલત તમારું. થોડા વાળ ઊંચા કરો કપાળ ઉપરથી, હું જોઉં તમારે ચોકન દશા બેઠી છે. એ કપાળમાંથી તો એવું લાગે છે કે તમારી એક નેની વિધિ કરવાની અટકી રહી છે.
ચોકણ?
ખૂણા ખચકામાં પડી જાય, એ વિધિ કરાવ્યો પછી તો ગ્રાહકોની લાઈન લાગી જા.
કેટલાની થશે વિધિ?
વિધિ તમારી થશે 5000ની. પહેલી વિધિ હે 5000ની. તમને ફરક પડે, ગ્રાહક તમારે આવે તો આગળ મોટી વિધિ કરાવવાની થાહ.
નેની વિધિ કરવાથી ફરક પડવા મળશે?
110% ફરક પડે તો બાબા જોડે આવવાનું, નકર બાબાને કહેવાનું બાય બાય.
હા.
હા.
તો બરાબર હે, બાબા કરી નાખો આપણી વિધિ.
આ 5000ની વિધિ છે. આ ફરક પડ્યો એટલે તમારે પછી કરવાની છે 25,000 વાળી વિધિ. 25,000 વાળી વિધિ કરી અને પછી તો તમારા ગ્રાહકોની એવી લાઈન લાગશે કે પછી તો તમને બચ્ચી કરવાનો ટાઈમ નહીં મળે લ્યા.
હા.
હા.
તો બાબા ઓમાં ફરક પડતો હોય તો આપણે કરી નાખીશું એ રહી.
અરે ફરક એ ફરક પડી જશે લ્યા, ગ્રાહક આખો દુકાન ઉપાડી લઈ જશે.
હા, તો જય હો બાબા કી, જય હો બુલડોઝર બાબા કી.
જય હો, જય હો, હુર હર ફટ કટ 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 કટ. ભગવાન તારું ભલું કર. કડકડતી આલીને જો હો મારો હારો.
ભાઈ, એક જાંઘીઓ બતલાવો ની.
શું વાત છે, ઘણા ટાઈમ પછી આજ ઘરાક આવ્યું.
ભાઈ, એક બંડી બતાવો ને.
બંડી?
હા.
બંડી તો બંડી, ઘરાક તો આવવા માંડ્યો.
ભાઈ, એક સસ્તી ટી શર્ટ બતલાવો ને.
T shirt?
હા.
અલ્યા બાબાની વિધિ કોમ કરે લાગે.
ભાઈ, એક સસ્તો શર્ટ બતાવો ને.
શર્ટ? અલ્યા હોય તો ઘરાકોની લાઈન લાગી જઈ, બાબાની વિધિ કોમ કરી જઈ લાગે. હવે મોટી વિધિ કરાવવી પડશે. જય હો બાબા બુલડોઝર કી.
લ્યો હોય નાકા ન્યુ કલેક્શન દુકાન છે, ત્યાંથી તમારે જોગ્યો, બંડી અને હાથ રૂમાલ એવું જ લેવાનું છે. કોઈના શર્ટ ટી શર્ટ લેવી હોય તો 200 ઉપર લેતા ના, બરાબર? લઈને ફટાફટ નીકળી જજો અને ગાડીએ ગાડીએ જતા રહેજો.
વીડિયો ગમે તો લાઈક, કોમેન્ટ અને તમારા મિત્રોને શેર
હુર હટ ફટ કટ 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 કટ. હુર હટ.